નમસ્કાર મિત્રો, ગૌરીપુત્ર ભગવાન ગણેશની જય, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આજે ભાદરવા મહિનાના શુક્લ પક્ષની પાંચમી તિથિ છે અને આજે ઋષિ પંચમીનું વ્રત કરવામાં આવે છે. હિન્દુ ધર્મમાં ઋષિ પંચમીનું વિશેષ મહત્વ છે. શાસ્ત્રો અનુસાર જો કોઈએ જીવનમાં જાણી અજાણીએ કોઈ પાપ કર્યું હોય તો ઋષિ પંચમીનું વ્રત કરવા અને તેની કથા સાંભળવાથી તે પાપમાંથી મુક્તિ મળી શકે છે અને સ્ત્રીઓને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આ દિવસે ગંગા સ્નાનનું પણ વિશેષ મહત્વ છે. ઋષિ પંચમીની કથા સાંભળવાથી સપ્તર્ષિઓના આશીર્વાદથી મનુષ્યની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. તો આજે હું તમને ઋષિ પંચમીની બે દુર્લભ કથાઓ સંભળાવી રહી છું. આ કથાઓ પૂરી શ્રદ્ધા અને પ્રસન્ન મનથી અવશ્ય સાંભળો. તો મિત્રો, આજની વિડીયોમાં આગળ વધતા પહેલા તમને નમ્ર વિનંતી છે કે આજની વિડીયોને અંત સુધી અવશ્ય સાંભળો અને વિડીયોને લાઇક, શેર કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ તથા હર હર મહાદેવ જરૂર લખી દેજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ભવિષ્ય પુરાણ અનુસાર પ્રથમ કથા. મિત્રો, ભવિષ્ય પુરાણ અનુસાર એકવાર ભગવાન શ્રી કૃષ્ણને મહારાજ યુધિષ્ઠિરે પૂછ્યું કે એવી કઈ પંચમી છે જેના પાલનથી સ્ત્રીજાતિ દોષમુક્ત થઈને મહાન પુણ્ય પ્રાપ્ત કરે છે, મને જણાવો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે રાજન, ભાદરવા મહિનાના શુક્લ પક્ષની પંચમીના દિવસે સપ્તર્ષિનું વ્રત રાખવાથી સ્ત્રીઓ રજસ્વલાના દોષમાંથી મુક્ત થાય છે. જ્યારે ઇન્દ્રે વૃત્રાસુરનો વધ કર્યો હતો ત્યારે બ્રહ્મહત્યાનો એક ભાગ સ્ત્રીના રજમાં, બીજો નદીના ફીણમાં, ત્રીજો પર્વતો પર અને ચોથો અગ્નિની પ્રથમ જ્વાળામાં વિભાજિત કર્યો હતો. આથી દરેક જાતિની સ્ત્રી રજસ્વલા થયા પછી પ્રથમ દિવસે ચાંડાળ, બીજા દિવસે બ્રહ્મઘાતની અને ત્રીજા દિવસે ધોબણની જેમ દોષી હોય છે. આ દિવસે અપવિત્રતાને કારણે દોષ લાગે છે. આ ઋષિ પંચમીનું વ્રત કરવાથી સ્ત્રી આ દોષમાંથી મુક્ત થઈને પવિત્રતા પ્રાપ્ત કરે છે. હે રાજન, વિદર્ભ દેશમાં સેનજીત નામનો એક રાજા હતો અને તે જ રાજ્યમાં સુમિત્ર નામનો એક વિદ્વાન બ્રાહ્મણ હતો. તેની પત્નીનું નામ જયશ્રી હતું. એક દિવસ તે રસોડામાં રજસ્વલા ધર્મ પ્રાપ્ત કરી અને તે સમય પ્રમાણે ભોજન વગેરે વસ્તુઓ સ્પર્શ કરતી રહી. આ રીતે સમય જતાં તે બંને પતિ પત્ની મૃત્યુ પામ્યા. મૃત્યુ પછી બ્રાહ્મણીને કૂતરીનો જન્મ મળ્યો અને બ્રાહ્મણને બળદનો જન્મ મળ્યો. પરંતુ બંનેને તેમના તપના પ્રભાવથી પૂર્વજન્મની વાતોનું સ્મરણ રહ્યું અને આ બંને પ્રાણીઓ ફરીથી પોતાના જ પુત્રના ઘરમાં જન્મ્યા. એક દિવસ પિતૃપક્ષમાં બ્રાહ્મણ કુમારે પોતાના પિતાના શ્રાદ્ધ તિથિમાં વિધિપૂર્વક બ્રાહ્મણ ભોજન રાખ્યું અને પોતાની પત્ની પાસે સ્વાદિષ્ટ વાનગીઓ, ખીર વગેરે તૈયાર કરાવ્યા. ભાગ્યવશ એક સાપે તે ખીરમાં ઝેર ઓક્યું. આ બધું તે બ્રાહ્મણી બનેલી કૂતરી જોઈ રહી હતી. તેણે વિચાર્યું કે જો બ્રાહ્મણો ખીર ખાશે તો મૃત્યુ પામશે, જેનાથી મારા પુત્રને હત્યાનું મોટું પાપ લાગશે.
આથી તે કૂતરીએ તે ખીર ચાટી લીધી. કૂતરીને ખીર ચાટતા જોઈને બ્રાહ્મણની વહુએ ક્રોધવશ તે કૂતરીને એટલી મારી કે તેની કમર તોડી નાખી અને તે ખીર ફેંકીને બીજી ખીર બનાવી. પછી શ્રાદ્ધ કરીને બધા બ્રાહ્મણોને ભોજન કરાવ્યું. રાત્રે તે કૂતરીએ જઈને તેના પૂર્વ પતિ બળદને દિવસમાં બનેલી બધી ઘટના જણાવી. ત્યારે બળદ બોલ્યો, પ્રિય, તારા પાપના કારણે આજે મારે બળદ બનવું પડ્યું છે અને આજે મારા દીકરાએ દિવસભર મારું મોં બાંધીને મને ખેતરમાં જોતર્યો અને હજુ સુધી એક મુઠ્ઠી ઘાસ પણ નાખી નથી. આ બધી વાતો તે બ્રાહ્મણ બાળક પણ સાંભળી રહ્યો હતો, જેનાથી તે ખૂબ દુઃખી થયો. માતા પિતાને ભોજન આપીને તે દુઃખી મનથી વનમાં ચાલ્યો ગયો. વનમાં જઈને ઋષિઓને દંડવત પ્રણામ કરીને પૂછ્યું, મહારાજ, મારા માતા પિતા કૂતરી અને બળદની યોનિમાં છે, ત્યાં યોનિમાંથી કેવી રીતે મુક્તિ પામી શકશે? ત્યારે ઋષિઓએ જણાવ્યું, તારા માતા પિતાએ રજોધર્મના દોષને કારણે કૂતરી અને બળદનો જન્મ લીધો છે. આથી તું ઘરે જઈને વિધિપૂર્વક ઉત્તમ ઋષિ પંચમીનું વ્રત કરીને તેનું ફળ પોતાના માતાપિતાને અર્પણ કર, જેનાથી તેઓ પશુ યોનિમાંથી મુક્ત થઈને સ્વર્ગ પ્રાપ્ત કરશે. મુનિઓ પાસેથી વિધિ સાંભળીને બ્રાહ્મણ પુત્રે ઘરે આવીને પત્ની સહિત ભાદરવા મહિનાના શુક્લ પક્ષની પંચમીના દિવસે ઋષિ પંચમીનું વ્રત કર્યું અને શ્રદ્ધાપૂર્વક તે વ્રતનું ફળ પોતાના માતાપિતાને અર્પણ કર્યું, જેના પ્રભાવથી તેઓ આ ક્રૂર યોનિમાંથી છૂટીને દિવ્ય દેવ વિમાન પર આરૂઢ થઈને સ્વર્ગને પામ્યા. હે રાજન, જે સ્ત્રી આ વ્રત વિધિપૂર્વક કરે છે અને શ્રદ્ધાથી સપ્તર્ષિઓની પૂજા કરશે તે સ્ત્રી ભયંકર દોષમાંથી છૂટીને શીઘ્ર જ ધન, પુત્ર, પૌત્ર વગેરે સુખ અને સૌભાગ્ય પ્રાપ્ત કરે છે. આ વ્રત કરવું સ્ત્રી જાતિનું મુખ્ય કર્તવ્ય છે, જેનાથી મન, શરીર વગેરે દોષ મુક્ત થાય છે. જે ફળ તીર્થયાત્રા કરવાથી પ્રાપ્ત થાય છે તે આ વ્રતથી સહેલાઈથી સ્ત્રી જાતિને મળે છે. આવો ભક્તો, હવે બીજી કથા સાંભળીએ જે મનોકામનાઓ પૂર્ણ કરનારી કથા માનવામાં આવે છે. એક સમયે રાજા સૂત અશ્વે કહ્યું, હે પિતામહ, મને એવું વ્રત જણાવો જેનાથી બધા પાપોનો નાશ થઈ જાય. ત્યારે બ્રહ્માજીએ કહ્યું, રાજન, હું તને તે વ્રત જણાવું છું જેના કરવાથી તમામ પાપ દૂર થઈ જાય છે અને મનુષ્ય પુણ્યનો ભાગીદાર બને છે. આ માટે હું તને એક પ્રાચીન કથા કહું છું. આજના દિવસે ઋષિમુનિ વશિષ્ઠ, ઋષિ કશ્યપ, ઋષિ અત્રિ, ઋષિ ભારદ્વાજ, ઋષિ વિશ્વામિત્ર, ઋષિ ગૌતમ અને ઋષિ જમદગ્નિની પૂજા કરવામાં આવે છે. આ સપ્તર્ષિઓના આશીર્વાદથી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ માટે હું તને એક પ્રાચીન કથા કહું છું. વિદર્ભ દેશમાં ઉત્તક નામના એક સદાચારી બ્રાહ્મણ રહેતા હતા. તેમની પતિવ્રતા પત્ની સુશીલાથી એક પુત્રી અને એક પુત્રનો જન્મ થયો હતો. પુત્ર સુવિભૂષણે વેદોનો સંપૂર્ણ અભ્યાસ કર્યો. કન્યાનું સમય પ્રમાણે એક સામાન્ય કુળમાં લગ્ન કરી દેવાયું, પણ વિધિના વિધાનથી તે કન્યા વિધવા થઈ ગઈ. તે પોતાની સતીત્વની રક્ષા પિતાના ઘરે રહીને કરવા લાગી. એક દિવસ તે કન્યા માતા પિતાની સેવા કરીને એક શિલાખંડ પર સૂઈ રહી હતી તો આખી રાત તેના આખા શરીરમાં કીડા પડી ગયા. સવારે જ્યારે કેટલાક શિષ્યોએ તે કન્યાને અચાનક આ હાલતમાં જોઈ તો તેની માતા સુશીલાને કહ્યું કે માતા, ગુરુપુત્રીનું દુઃખ જુઓ.
ગુરુપત્નીએ જઈને પુત્રીને જોઈ અને પોતાની પુત્રીની અચાનક આ દશા જોઈને અનેક પ્રકારનો વિલાપ કરવા લાગી અને પુત્રીને ઉઠાવીને બ્રાહ્મણ પાસે લાવી. બ્રાહ્મણ પણ પુત્રીની દશા જોઈને અત્યંત આશ્ચર્ય પામ્યા અને દુઃખી થયા. ત્યારે બ્રાહ્મણીએ હાથ જોડીને કહ્યું, મહારાજ, આ શું કારણ છે કે આ પુત્રીના આખા શરીરમાં કીડા પડી ગયા છે? ત્યારે બ્રાહ્મણે ધ્યાન ધરીને જોયું તો જાણવા મળ્યું કે આ પુત્રીએ જે 7 જન્મ પહેલાં બ્રાહ્મણી હતી ત્યારે એક દિવસ રજસ્વલા હોવા છતાં ઘરના તમામ વાસણો, ભોજન અને ભોજન સામગ્રીને સ્પર્શ કરી લીધા હતા અને ઋષિ પંચમીના વ્રતને પણ અનાદરથી જોયું હતું. તે દોષના કારણે આ પુત્રીના શરીરમાં કીડા પડી ગયા છે. કારણ કે રજસ્વલા સ્ત્રી પ્રથમ દિવસે ચાંડાળ બરાબર, બીજા દિવસે બ્રહ્મઘાતની સમાન અને ત્રીજા દિવસે ધોબણ સમાન શાસ્ત્રની દ્રષ્ટિએ માનવામાં આવે છે. તમારી કન્યાએ ઋષિ પંચમીના વ્રતના દર્શન અપમાન સાથે કર્યા, આથી બ્રાહ્મણકુળમાં જન્મ તો થયો પણ શરીરમાં કીડા પડી ગયા છે. ત્યારે સુશીલાએ કહ્યું, મહારાજ, એવા ઉત્તમ વ્રતનું તમે વિધિ સાથે વર્ણન કરો જેનાથી સંસારના પ્રાણી માત્ર આ વ્રતથી લાભ ઉઠાવી શકે. ત્યારે બ્રાહ્મણ બોલ્યા, હે સહધર્મિણી, આ વ્રત ભાદરવા મહિનાના શુક્લ પક્ષની પંચમીએ ધારણ કરવામાં આવે છે. પંચમીના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરીને વ્રત ધારણ કરી સાંજે સપ્તર્ષિઓની પૂજા વિધાનપૂર્વક કરવી જોઈએ. જમીનને શુદ્ધ ગાયના છાણથી લીપીને તેના પર અષ્ટકમળદલ બનાવીને નીચે લખેલા સપ્તર્ષિઓની સ્થાપના કરી પ્રાર્થના કરવી જોઈએ. તે સપ્તર્ષિઓના નામ છે મહર્ષિ કશ્યપ, મહર્ષિ અત્રિ, મહર્ષિ ભારદ્વાજ, મહર્ષિ વિશ્વામિત્ર, મહર્ષિ ગૌતમ, મહર્ષિ જમદગ્નિ, મહર્ષિ વશિષ્ઠ. તેમની સ્થાપના કરીને આચમન, સ્નાન, ચંદન, ફૂલ, ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરેથી પૂજન કરીને વ્રતની સફળતાની કામના કરવી જોઈએ. આ વ્રત કરીને ઉદ્યાપનની વિધિ પણ કરવી જોઈએ. ચતુર્થીના દિવસે એકવાર ભોજન કરીને પંચમીના દિવસે વ્રતનો આરંભ કરો. સવારે નદી કે જળાશયમાં સ્નાન કરી છાણથી લીપીને સર્વતોભદ્ર ચક્ર બનાવી તેના પર કળશની સ્થાપના કરો. કળશના ગળામાં નવું વસ્ત્ર બાંધીને પૂજા સામગ્રી એકત્ર કરો. અષ્ટકમળદલ પર સપ્તર્ષિઓની સુવર્ણ પ્રતિમા સ્થાપિત કરો. પછી ષોડશોપચારથી પૂજન કરી રાત્રે પુરાણનું શ્રવણ કરો. પછી સવારે બ્રાહ્મણને ભોજન અને દક્ષિણા આપીને સંતુષ્ટ કરો. આ પ્રકારે આ વ્રતનું ઉદ્યાપન કરવાથી સ્ત્રી સુંદર રૂપ અને લાવણ્ય પ્રાપ્ત કરીને સૌભાગ્યવતી થઈને ધન અને પુત્રથી સંતુષ્ટ થઈ ઉત્તમ ગતિ પ્રાપ્ત કરે છે. આવો ભક્તો, હવે ત્રીજી કથા સાંભળીએ, લોભ અને દાનની કથા. ચાલો હવે મનોકામનાઓની પૂર્તિ કરનારી ઋષિ પંચમીની બીજી કથા સાંભળીએ. એકવાર એક ઋષિમુનિ જંગલ તરફ જઈ રહ્યા હતા ત્યારે રસ્તામાં તેમને એક સુવર્ણ મુદ્રા દેખાઈ. તેમણે તે સુવર્ણ મુદ્રા પોતાની પાસે રાખી લીધી અને વિચારવા લાગ્યા કે આ સોનાના સિક્કાનું હું શું કરીશ? હું તેને કોઈ ગરીબને આપી દઉં જેનાથી તેનું ભલું થશે. આ સુવર્ણ મુદ્રા મારા કોઈ કામની નથી, તેને દાનમાં જ આપવી સર્વોત્તમ રહેશે.
આ વિચારીને તેઓ પોતાના ઘરે આવ્યા અને તેમણે ખૂબ પ્રયાસ કર્યો કે કોઈ ગરીબને તે સિક્કો આપી દે, પરંતુ તેમને કોઈ એવો ગરીબ ન મળ્યો જે તે સિક્કાનો યોગ્ય અધિકારી હોય. એક દિવસ ઋષિમુનિ નહાઈ ધોઈને પોતાના ઘરના દરવાજે ઊભા હતા ત્યારે તેમની સામેથી એક રાજા પોતાની સેના લઈને જઈ રહ્યો હતો. તે કોઈ બીજા રાજ્ય પર હુમલો કરવા માટે જઈ રહ્યો હતો. રાજા ઋષિમુનિને જોઈને ઊભો રહી ગયો અને તેના મનમાં વિચાર આવ્યો કે કેમ ન ઋષિમુનિજીના આશીર્વાદ લઈને જ આગળ પ્રયાણ કરું? આશીર્વાદ લેવાથી આપણે યુદ્ધમાં વિજય અવશ્ય પ્રાપ્ત કરીશું. જ્યારે રાજાએ ઋષિમુનિના આશીર્વાદ લીધા તો ઋષિમુનિના મનમાં વિચાર આવ્યો કે કેમ ન આ સોનાનો સિક્કો હું આ રાજાને આપી દઉં? જેમ જ ઋષિમુનિએ સિક્કો રાજાને આપવા માટે પોતાની પોટલીમાંથી કાઢ્યો તો રાજાએ વિચાર્યું કે ઋષિમુનિ મને સોનાનો સિક્કો કેમ આપી રહ્યા છે? શું મારી પાસે સોનાની કમી છે? ત્યારે રાજાએ ઋષિમુનિને પૂછ્યું કે તમે મને સુવર્ણ મુદ્રા કેમ આપી રહ્યા છો? મારી પાસે તો ખૂબ ધન સંપત્તિ છે. ત્યારે ઋષિમુનિએ કહ્યું, તમે આટલા મોટા દેશના રાજા હોવા છતાં એક નાના રાજ્ય પર હુમલો કરવા જઈ રહ્યા છો? તમારી પાસે તો સ્વયં આટલું મોટું રાજ્ય છે, આથી તમારાથી ગરીબ કોઈ નથી. આથી હું તમને સુવર્ણ મુદ્રા આપી રહ્યો છું. આ વાત સાંભળીને રાજાને ખૂબ ગ્લાનિ થઈ અને તેને પોતાની ભૂલનો અહેસાસ થઈ ગયો કે પોતાના જીવનમાં ક્યારેય લાલચ ન કરવી જોઈએ અને હંમેશા બીજાનું ભલું વિચારવું જોઈએ. ત્યારે રાજાએ ઋષિમુનિની માફી માંગી અને કહ્યું કે તમે મને જે જ્ઞાન આપ્યું અને સાચો માર્ગ બતાવ્યો તેનાથી મારું હંમેશા ભલું થશે. આ જ રીતે તમે બધાનું ભલું કરતા રહો. તમારી કૃપા અપાર છે. તમે આજે મને બહુ મોટી શીખ આપી છે. મિત્રો, હવે ઋષિ પંચમીની બીજી કથા સાંભળીએ. કોઈ પણ વ્રત ભગવાન વિનાયકની કથા સાંભળ્યા વિના પૂર્ણ થતું નથી અને ન જ મનોકામનાઓ પૂર્ણ થાય છે. તો ચાલો આજે ઋષિ પંચમીના દિવસે વિનાયકજીની બે કથાઓ સાંભળીએ. એક ગામમાં એક વૃદ્ધ અંધ માતા રહેતી હતી. તે ગણેશજીની ખૂબ મોટી ભક્ત હતી. તે હંમેશા ગણેશજીની પૂજા કરતી હતી. એક દિવસ જ્યારે તે પોતાની ઝૂંપડીમાં સૂઈ રહી હતી ત્યારે જ ભગવાન વિનાયકજીએ તેને દર્શન આપ્યા અને વૃદ્ધ માતાને કહ્યું, માતા, તમારે શું જોઈએ છે? તમે જે પણ વરદાન માંગશો હું તમને આપીશ. ત્યારે વૃદ્ધ માતાને કંઈ સમજાયું નહીં. તે કહેવા લાગી કે તમારા દર્શન કરીને હું ધન્ય થઈ ગઈ. હું શું માગું? મને કંઈ સમજાતું નથી. ત્યારે વિનાયકજીએ કહ્યું કે ઠીક છે, હું તમને એક દિવસ આપું છું. કાલે હું ફરીથી આ જ સમયે આવીશ. તમે તમારા પુત્ર અને પુત્રવધૂને પૂછી લેજો કે તમને બધાને શું જોઈએ છે. આ કહીને ગણેશજી અંતર્ધ્યાન થઈ ગયા. બીજા દિવસે સવારે વૃદ્ધ માતાએ પોતાના પુત્ર અને પુત્રવધૂને કહ્યું કે કાલે વિનાયકજીએ મને સાક્ષાત દર્શન આપ્યા અને કહ્યું કે તમારી મનોકામના જણાવો. ત્યારે વૃદ્ધ માતાએ પોતાના પુત્રને પૂછ્યું કે હું શું માંગુ? તો પુત્રએ કહ્યું, માં, તમે ઢગલાબંધ સોનું, ચાંદી અને હીરામોતી માંગી લો. પછી વૃદ્ધ માતાએ પુત્રવધૂને પૂછ્યું કે વહુ, હું શું માંગુ? ત્યારે પુત્રવધૂએ કહ્યું કે તમે પૌત્ર માંગી લો.
બંનેની વાત સાંભળીને વૃદ્ધ માતાએ વિચાર્યું કે આ બંને તો પોતાના સ્વાર્થની વાત કરી રહ્યા છે, હું મારી સહેલીને પૂછું છું. ત્યારે વૃદ્ધ માતાએ પોતાની સહેલીને પૂછ્યું કે હું ગણેશજી પાસેથી શું માંગુ? તો તે સહેલીએ કહ્યું કે તમે અંધ છો, તમે તમારા માટે આંખો માંગો, જેનાથી તમે આ દુનિયાને સંસાર જોઈ શકો. વૃદ્ધ માતાનું મન હજુ પણ સંતુષ્ટ ન થયું. તે આખી રાત વિચારતી રહી. બીજા દિવસે વિનાયકજી ફરી આવ્યા. ત્યારે વૃદ્ધ માતાએ કહ્યું કે હે વિનાયકજી, મને આંખું આપો, જેનાથી હું પૌત્રને સોનાના પારણામાં દૂધ પીતા જઉં. સુહાગ આપો, નિરોગી કાયા આપો, 9 કરોડની માયા આપો, પુત્ર આપો, પૌત્ર આપો, ભાઈ ભત્રીજા આપો, આખા પરિવારને સુખ આપો અને મોક્ષ આપો. ગણેશજી વૃદ્ધ માતાની વાત સાંભળીને હસવા લાગ્યા અને કહેવા લાગ્યા કે અરે માતા, તમે તો મને છેતરી લીધો, તમે તો બધું જ માંગી લીધું. આ કહીને ગણેશજીએ તથાસ્તુ કહ્યું અને કહ્યું કે તમે જે માંગ્યું છે તે બધું તમને મળી જશે. જે પ્રકારે વિનાયકજીએ વૃદ્ધ માતાની બધી ઈચ્છાઓ પૂરી કરી, તેવી જ રીતે વિનાયકજી આપણી સૌની મનોકામના પૂર્ણ કરે. બોલો ગણેશ ભગવાનની જય. ચાલો હવે ગૌરીપુત્ર ભગવાન ગણેશની ખૂબ જ સુંદર કથા સાંભળીએ. એકવાર ગણેશજી એક છોકરાનું રૂપ ધારણ કરીને નગરમાં ફરવા નીકળ્યા. તેમણે પોતાની સાથે ચપટીભર ચોખા અને ચુલ્લુભર દૂધ લીધું હતું. નગરમાં ફરતા ફરતા જે પણ મળતું તેને ખીર બનાવવા માટે વિનંતી કરતા. કહેતા, માતા, ખીર બનાવી દો. લોકો સાંભળીને હસતા. ઘણા સમય સુધી ફરતા રહ્યા, પણ કોઈ ખીર બનાવવા તૈયાર થયું નહીં. કોઈએ એ પણ સમજાવ્યું કે આટલા ઓછા સામાનથી ખીર ન બની શકે, પણ ગણેશજીને તો ખીર બનાવડાવી જ હતી. અંતમાં એક ગરીબ વૃદ્ધ માતાએ તેમને કહ્યું કે બેટા, ચાલ મારી સાથે ચાલ, હું તને ખીર બનાવીને ખવડાવીશ. ગણેશજી તેમની સાથે ચાલ્યા ગયા. વૃદ્ધ માતાએ તેમની પાસેથી ચોખા અને દૂધ લઈને એક વાસણમાં ઉકાળવા માટે ચઢાવ્યું. દૂધમાં એવો ઉભરો આવ્યો કે વાસણ નાનું પડવા લાગ્યું. વૃદ્ધ માતાને ખૂબ આશ્ચર્ય થયું અને કંઈ સમજાતું ન હતું. માતાએ ઘરનું સૌથી મોટું વાસણ રાખ્યું, તે પણ આખું ભરાઈ ગયું. ખીર વધતી જ જઈ રહી હતી, તેની સુગંધ પણ ચારે બાજુ ફેલાઈ રહી હતી. ખીરની મીઠી મીઠી સુગંધને કારણે માતાની પુત્રવધૂના મોંમાં પાણી આવી ગયું. તેણે વાટકીમાં ખીર કાઢી અને દરવાજાની પાછળ બેસીને બોલી, લે ગણેશ, તું પણ ખા, હું પણ ખાઉં. અને ખીર ખાઈ લીધી. વૃદ્ધ માતાએ બહાર બેઠેલા ગણેશજીને અવાજ લગાવ્યો કે બેટા, તારી ખીર તૈયાર છે, આવીને ખાઈ લે. ત્યારે ગણેશજી બોલ્યા કે માતા, તારી પુત્રવધુએ ભોગ લગાવી દીધો, મારું પેટ તો ભરાઈ ગયું, ખીર તું ગામવાળાઓને ખવડાવી દે.
વૃદ્ધ માતાએ ગામવાળાઓને આમંત્રણ આપવા ગઈ. બધા હસી રહ્યા હતા. માતા પાસે તો પોતે ખાવા માટે કંઈ નથી, ખબર નહીં ગામને કેવી રીતે ખવડાવશે. છતાં પણ બધા આવ્યા. વૃદ્ધ માતાએ બધાને પેટ ભરીને ખીર ખવડાવી. એવી સ્વાદિષ્ટ ખીર તેમણે આજ સુધી ખાધી ન હતી. બધાએ તૃપ્ત થઈને ખીર ખાધી, પણ તો પણ ખીર ખતમ ન થઈ. ભંડારો ભરેલો જ રહ્યો. હે ગણેશજી મહારાજ, જે રીતે ખીરનો વાસણ ભરેલો રહ્યો તેવી જ રીતે અમારા ઘરનો ભંડાર પણ હંમેશા ભરેલો રાખજો. બોલો ગણેશજી મહારાજની જય. બોલો શ્રી શંકર પાર્વતી ભગવાનની જય. ચાલો હવે ગણેશ ચતુર્થીની વ્રત કથા સાંભળીએ. એકવાર મહાદેવજી પાર્વતીજી સહિત નર્મદાના કિનારે ગયા. ત્યાં એક સુંદર સ્થળે પાર્વતીજીએ મહાદેવજી સાથે ચોપટ રમવાની ઈચ્છા વ્યક્ત કરી. ત્યારે શિવજીએ કહ્યું, આપણી હાર જીતનો સાક્ષી કોણ હશે? ત્યારે પાર્વતીજીએ તરત જ ઘાસના તણખલા ભેગા કરીને એક પૂતળું બનાવ્યું અને તેમાં પ્રાણ પ્રતિષ્ઠા કરીને તેને કહ્યું, બેટા, આપણે ચોપટ રમવા માંગીએ છીએ, પણ અહીં હાર જીતનો કોઈ સાક્ષી નથી. તેથી રમતને અંતે તું આપણી હાર જીતનો સાક્ષી બનીને જણાવજે કે આપણામાંથી કોણ જીત્યું અને કોણ હાર્યું. રમત શરૂ થઈ. સંજોગવશ ત્રણેય વાર પાર્વતીજી જ જીત્યા. હવે અંતમાં બાળકને હાર જીતનો નિર્ણય કરવા માટે કહેવામાં આવ્યું તો તેણે મહાદેવજીને વિજયી ગણાવ્યા. પરિણામે પાર્વતીજીએ ક્રોધિત થઈને તેને એક પગે લંગડો થવા અને ત્યાંના કાદવમાં પડી રહીને દુઃખ ભોગવવાનો શ્રાપ આપી દીધો. બાળકે વિનમ્રતાપૂર્વક કહ્યું, માં, મારાથી અજાણતામાં આવું થઈ ગયું છે. મેં કોઈ કુટિલતા કે દ્વેષને કારણે આવું નથી કર્યું. મને ક્ષમા કરો અને શ્રાપમાંથી મુક્તિનો ઉપાય જણાવો. ત્યારે મમતામયી માતાને તેના પર દયા આવી અને તે બોલી, અહીં નાગકન્યાઓ ગણેશ પૂજન કરવા આવશે. તેમના ઉપદેશથી તું ગણેશ વ્રત કરીને મને પ્રાપ્ત કરીશ. આટલું કહીને તેઓ કૈલાસ પર્વત પર ચાલ્યા ગયા. એક વર્ષ પછી ત્યાં શ્રાવણમાં નાગકન્યાઓ ગણેશ પૂજન માટે આવી. નાગકન્યાઓએ ગણેશ વ્રત કરીને તે બાળકને પણ વ્રતની વિધિ જણાવી. ત્યારબાદ બાળકે 12 દિવસ સુધી શ્રી ગણેશજીનું વ્રત કર્યું. ત્યારે ગણેશજીએ તેને દર્શન આપીને કહ્યું, હું તારા વ્રતથી પ્રસન્ન છું, મનોવાંછિત વરદાન માગ. બાળક બોલ્યો, ભગવાન, મારા પગમાં એટલી શક્તિ આપો કે હું કૈલાસ પર્વત પર મારા માતા પિતા પાસે પહોંચી શકું અને તેઓ મારા પર પ્રસન્ન થઈ જાય. ગણેશજીએ તથાસ્તુ કહીને અંતર્ધ્યાન થઈ ગયા. બાળક ભગવાન શિવના ચરણોમાં પહોંચી ગયો. શિવજીએ તેને ત્યાં સુધી પહોંચવાના સાધન વિશે પૂછ્યું ત્યારે બાળકે આખી કથા શિવજીને સંભળાવી. આવા છે શ્રી ગણેશજી જે બધાની મનોકામનાઓ પૂર્ણ કરે છે. આવો ભક્તો, હવે સાંભળીએ તુલસી માતાની કથા. ચાલો હવે ઋષિ પંચમીના દિવસે તુલસી માતાની કથા સાંભળીએ. આ કથા સાંભળવાથી વ્રત પૂર્ણ મનાય છે. બોલો શ્રી લક્ષ્મીનારાયણ ભગવાનની જય. બોલો શ્રી રાધાકૃષ્ણ ભગવાનની જય. બોલો શ્રી તુલસી શાલિગ્રામજીની જય. તુલસી મહારાણી નમો નમો, હરિની પટરાણી નમો નમો. ચાલો તુલસી માતાની સંપૂર્ણ કથાઓ સાંભળીએ.
તુલસી માતાને હરિપ્રિયા પણ કહેવામાં આવે છે. જેટલા ભગવાન શ્રી હરિવિષ્ણુ સોના, ચાંદી, હીરા, મોતી અને રત્નોથી પ્રસન્ન થતા નથી, તેટલા માત્ર તુલસીપત્રથી પ્રસન્ન થઈ જાય છે. સાચા શ્રદ્ધાભાવથી તુલસીપત્ર ભગવાન વિષ્ણુને અર્પણ કરવાથી મનુષ્યના બધા સંકટ દૂર થઈ જાય છે અને મનોકામનાઓ પૂર્ણ થાય છે. શાસ્ત્રો અનુસાર એકાદશીના દિવસે તુલસીજીમાં ક્યારેય પણ જળ ચડાવવું ન જોઈએ, કારણ કે તુલસી મહારાણી સ્વયં એકાદશીનું નિર્જળા વ્રત રાખે છે. એકવાર એક ગામમાં એક વૃદ્ધ મહિલા રહેતી હતી. તે ખૂબ પૂજાપાઠ કરતી હતી. તે રોજ તુલસી માતાની પૂજા કરતી હતી અને તે વૃદ્ધ મહિલા રોજ તુલસી માતાને કહેતી, હે તુલસી માતા, તું મને પુત્રવધુ આપ, પીતાંબરની ધોતી આપ, મીઠું મઠા ઘાસ આપ, વૈકુંઠમાં વાસ આપ, ચટક જેવી ચાલ આપ, પટક જેવું મૃત્યુ આપ, ચંદનનું કાષ્ઠ આપ, રાણી જેવું રાજ આપ, દાળભાતનું ભોજન આપ, અગિયારસનું મૃત્યુ આપ અને કૃષ્ણજીનો ખભો આપ. તે વૃદ્ધ મહિલા દર મહિને રોજ તુલસી માતાની પૂજા કરતી અને તેમના રોપાને રોજ સિંચતી. તુલસી માતા વૃદ્ધ મહિલાની વાત સાંભળીને ધીમે ધીમે સુકાવા લાગી. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણજીએ જોયું કે તુલસી માતા સુકાઈ રહી છે અને ત્યારે એક દિવસ ભગવાન શ્રી કૃષ્ણ તુલસી માતાજી પાસે પ્રગટ થયા અને ભગવાન શ્રી કૃષ્ણજીએ તુલસી માતાને પૂછ્યું, તું કેમ સુકાઈ રહી છે? બધી મહિલાઓ તારી પૂજા કરે છે અને તને રોજ સિંચે છે, છતાં પણ તું સુકાતી જ જઈ રહી છે, તેનું કારણ શું છે? ત્યારબાદ તુલસી માતાએ ભગવાન શ્રી કૃષ્ણજીને કહ્યું કે હે પ્રભુ, એક વૃદ્ધ મહિલા મારી પાસે રોજ આવે છે અને રોજ એક જ વાત બોલે છે, હે તુલસી માતા, સૌની દાતા, હું તારું રોપો સિંચું છું. તું મને પુત્રવધુ આપ, પીતાંબરની ધોતી આપ, મીઠું મઠા ઘાસ આપ, વૈકુંઠમાં વાસ આપ, ચટક જેવી ચાલ આપ, પટક જેવું મૃત્યુ આપ, ચંદનનું કાષ્ઠ આપ, રાણી જેવું રાજ આપ, દાળભાતનું ભોજન આપ, અગિયારસનું મૃત્યુ આપ અને કૃષ્ણજીનો ખભો આપ. હું તે વૃદ્ધ મહિલાની બધી મનોકામનાઓ પૂરી કરી શકું છું, પણ તેની એક મનોકામના પૂરી કરી શકતી નથી. હું કૃષ્ણજીનો ખભો ક્યાંથી આપીશ? ભગવાન શ્રી કૃષ્ણજી તુલસી માતાની વાત સાંભળીને જોર જોરથી હસવા લાગ્યા અને પછી ભગવાન શ્રી કૃષ્ણજીએ તુલસી માતાજીને કહ્યું કે તું ચિંતા ન કર, જ્યારે તે વૃદ્ધ મહિલાનું મૃત્યુ થશે ત્યારે પ્રસંગે હું અને તું જ ખભો આપીશું. તું સવારે જ્યારે તે પૂજા કરવા આવે ત્યારે કહી દેજે કે બધું જ તને મળી જશે. થોડા દિવસો પછી તે વૃદ્ધ મહિલા ઠોકર ખાઈને રસ્તામાં પડી ગઈ અને મૃત્યુ પામી. આખા ગામના બધા લોકો આવ્યા અને તે મહિલાને બધા લોકો ધર્માત્મા માનતા હતા. તેને તુલસાજીની ડોકરી કહેતા હતા. તેના પરિવારમાં કોઈ નહોતું, તેથી ગામવાળાઓએ જ તેના અંતિમ સંસ્કાર કરવાની યોજના બનાવી અને તેને નવડાવીને જ્યારે વૈકુંઠી પર બેસાડવા માટે તેને ઉઠાવવા લાગ્યા તો તેનું મૃત શરીર એટલું ભારે થઈ ગયું હતું કે તેને કોઈ ઉઠાવી શક્યું નહીં. આ બધું જોઈને ત્યાંના બધા લોકો જાત જાતની વાતો કરવા લાગ્યા અને કહેવા લાગ્યા કે આટલો પૂજાપાઠ કરતી હતી, હર સમય માળા ફેરવતી હતી, તેથી તે આટલી ભારે થઈ ગઈ છે.
આખા ગામમાં ચર્ચા થવા લાગી કે ડોકરી માઈ કોઈ ભક્તિ કરતી નહોતી, તે છલકપટ કરતી હતી. જેને આપણે ધર્માત્મા સમજતા હતા તે પાપી છે, જે કોઈનાથી પણ ઉઠી નથી રહી. આ તેના કર્મોની સજા છે. અહીં ભગવાને વિચાર્યું કે મારા ભક્તોની નિંદા થઈ રહી છે. તેથી ભગવાને એક વૃદ્ધ બ્રાહ્મણનું રૂપ ધારણ કરીને ત્યાં આવ્યા અને ત્યાં એકત્રિત થયેલા લોકોને પૂછવા લાગ્યા કે અહીં આટલી ભીડ કેમ લાગી છે? લોકો કહેવા લાગ્યા કે આ ડોકરી માઈ મરી ગઈ છે અને પાપ એટલું હતું કે જેનાથી તે ઉઠી નથી રહી. બધા ઉઠાવી ઉઠાવીને થાકી ગયા. ત્યારે બ્રાહ્મણે કહ્યું, મને એકવાર ડોકરીના કાનમાં કહેવા દો, પછી જુઓ તે કેવી રીતે ઉઠે છે. તો બધા લોકોએ કહ્યું કે તમે પણ પ્રયાસ કરીને જોઈ લો. ત્યારે ભગવાને તે વૃદ્ધ મહિલાના કાનમાં કહ્યું કે હે ડોકરી માઈ, જો હું આવી ગયો. અને જે શબ્દો ડોકરી પૂજા કરતી વખતે કહેતી હતી તે શબ્દો તેના કાનમાં કહેવા લાગ્યા, તું રોપો સિંચ, તારો હું નિસ્તારો કરું. મારી ડોકરી માઈ, પુત્રવધુ લે, પુત્રી લે, પૌત્ર લે, લાડુ લે, પીતાંબરની ધોતી લે, ઘરેણાં લે, ઘીનો ઘડો લે, મીઠી મીઠી ખીર અને પૂરી લે, દાળ ભાતનું ભોજન લે, ધન દોલત લે, પુત્ર પૌત્રનું કામ લે, તુલસીનું પત્ર લે, મોઢામાં ગંગાજળ લે, અગિયારસનો દિવસ લે, ચંદનનો અગ્નિદાહ લે, શ્રીકૃષ્ણજીનો ખભો લે. આટલું સાંભળતા જ ડોકરી હલકી થઈ ગઈ. ભગવાને કહ્યું, આવો અને તેને ઉઠાવો. ભગવાને હાથ લગાવ્યો અને ડોકરી ઉઠી ગઈ. બધાને ખૂબ આશ્ચર્ય થયું. તેને ખૂબ ધામધૂમથી લઈ જવામાં આવી. ભગવાન તેને પોતાના ખભા પર લઈ ગયા. આખા ગામમાં તેની ચર્ચા થવા લાગી, જેનાથી તેને મુક્તિ મળી ગઈ અને તે વૈકુંઠમાં ચાલી ગઈ. બધા લોકો જોતા જ રહી ગયા. બધા લોકોએ જોયું કે સ્મશાન ઘાટ સુધી તો બ્રાહ્મણ સાથે જ આવ્યો હતો, પણ હવે તે દેખાતો નથી. આથી લોકોને સમજાઈ ગયું કે તે કોઈ બીજું નહીં પણ સ્વયં ભગવાન જ વૃદ્ધ બ્રાહ્મણના રૂપમાં આવ્યા હતા. બોલો શ્રી રાધાકૃષ્ણ ભગવાનની જય. બોલો શ્રી તુલસી શાલિગ્રામજીની જય. સપ્તર્ષિઓની પૂજાનું વિશેષ શુભ મુહૂર્ત બની રહ્યું છે. પૂજા કરતા પહેલા ધૂપ, દીપ, ઘી, ફળ, ફૂલ અને પંચામૃત સહિત બધી પૂજન સામગ્રી એકત્ર કરી લો. ઘરના મંદિરને સાફ કરો. એક નાની ચોકી પર લાલ કે પીળું કપડું પાથરો. ચોકી પર ઋષિઓ કે પોતાના ગુરુની તસવીર રાખો. તેમને ફળ, ફૂલ, ધૂપ, દીપ અને નૈવેદ્ય અર્પણ કરો. સપ્તર્ષિઓ પાસે પોતાની કોઈપણ ભૂલ માટે માફી માંગો. તે પછી તેમની આરતી કરો અને લોકોને પ્રસાદ વહેંચો. આ દિવસે ઘરના વડીલોના આશીર્વાદ અવશ્ય લો. આ દિવસે ગાય અને વાછરડાની સેવા કરવી પણ ખૂબ જ ફળદાયી હોય છે. આપ સૌને ઋષિ પંચમીની હાર્દિક શુભકામનાઓ. ભગવાન શ્રી લક્ષ્મીનારાયણજી આપણી સૌની મનોકામનાઓને પૂર્ણ કરે. બોલો શ્રી ગુરુજી મહારાજની જય. બોલો શ્રી રાધાકૃષ્ણ ભગવાનની જય. હર હર મહાદેવ. વિડિયો અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.